હાંસોટના જૂના આસરમાના swaminarayan મંદિરનો આડત્રીસમો પાટોત્સવ swaminarayan ગાદીસ્થાન જેતપુર અને swaminarayan મંદિર કલાકુંજ સુરતના મહંત શ્રી નીલકંઠ ચરણદાસજીની પ્રેરણાથી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. અક્ષરમુક્ત ભીખા ભગતજી વડદલા એ સને ઓગણીસો સત્યાસીમાં આજથી આડત્રીસ વર્ષ પહેલાં જૂના આસરમા ગામમાં મંદિર બનાવી વ્યસન મુક્તિના પ્રણેતા અને સંસારિક જીવન નીતિમત્તાથી કેવી રીતે જીવવું તેની સાચી સમજણ આપી હતી, જેનો લાભ આજે આસરમા ગામમાં હરિભક્તો લઈ રહ્યા છે. જેનાથી આજે આસરમા ગામ આધ્યાત્મિક અને ધાર્મિક ક્ષેત્રે ખૂબ જ અગ્રેસર છે. ત્યારે નવા આસરમા, જૂના આસરમા, નવા ઓભા, જૂના ઓભા, સુણેવ કલ્લા, સિસોદરા, સુણેવ ખુર્દ તેમજ સુરત જિલ્લાના વડદલા, તાતી, હરિધામ, મોરા, કોબા, શેરડી વગેરે ગામના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વામીજીની વાણીનો અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી.